તો આ તરફ ઉપલેટાના તલંગણા પણ જળબંબાકાર થઈ ગયું છે. તલંગણા ગામે રોડ રસ્તાઓ જાણે નદી બન્યા હોય તેવું જોવા મળી રહ્યું છે. તલંગણા ગામે જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. પાણી ભરાતા લોકોને ભારે હાલાકી અહીં ભોગવવાનો વારો આવ્યો છે. રાજકોટ જિલ્લાના ઉપલેટાના તલંગણામાં ધોધમાર વરસાદ વરસ્યો અને વરસાદને પગલે આ સ્થિતિનું નિર્માણ અહીં થયું છે. તલંગણા ગામે જે રોડ રસ્તા હોય તે જાણે ધસમસતી નદી બન્યા હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ અહીં થયેલું છે અને આ પાણી ભરાતા ભારે હાલાકી અહીંના લોકો ભોગવી રહેલા જોવા મળી રહ્યા છે. તો ગઈકાલે પણ આ જ પ્રકારની સ્થિતિ તલંગણા ગામે હતી. આજે પણ આ પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. અવિરત અને સાર્વત્રિક વરસાદ જ્યારે અહીં વરસી રહ્યો છે, સૌરાષ્ટ્રમાં મેઘો જાણે મુશળધાર વરસવા માટે જ આ વખતે સૌરાષ્ટ્રવાસીઓને જાણે રાજીના રેડ કરી દેવાનો હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ અહીં સૌરાષ્ટ્રના અલગ અલગ વિસ્તારોમાં જોવા મળી રહ્યું છે. ખાસ ઉપલેટાના તલંગણા ગામમાં જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું છે.